Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અરબી સમુદ્રમાં અસના નામનું ચક્રવાત બનવા જઈ રહ્યું છે, જે 1976 પછી આ પ્રકારનું પ્રથમ ચક્રવાત હશે. આ ચક્રવાત ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં ઉદ્ભવશે. હવાનું તીવ્ર દબાણ ગુજરાતમાં પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધ્યું છે અને હવે તે ચક્રવાતમાં પરિવર્તિત થવાની ધારણા છે. કચ્છના દરિયાકાંઠેથી આગળ વધ્યા બાદ તે ઉત્તર પૂર્વ અરબી સમુદ્રમાં પાકિસ્તાન તરફ ફંટાવાની શક્યતા છે. કચ્છ જિલ્લામાં ભારે વરસાદ બાદ શુક્રવારે વરસાદે વિરામ લીધો છે, પણ વાવાઝોડાનું જોખમ છે. ચક્રવાત અસના કચ્છ તરફ આગળ વધતી વખતે જિલ્લાના માંડવી, અબડાસા અને લખપત તાલુકાઓમાં તબાહી મચાવી શકે તેવી શક્યતાના કારણે જિલ્લા કલેક્ટરે આ ત્રણેય તાલુકાઓમાં માટીના મકાનો અને ઝૂંપડાઓમાં રહેતા લોકોને સલામત સ્થળે ખસી જવા અને નજીકના પાકા મકાનો અથવા ધાર્મિક સ્થળોએ આશ્રય લેવા અપીલ કરી છે. કચ્છમાં સંભવિત વાવાઝોડાને ધ્યાનમાં રાખીને મુંદ્રા, કંડલા અને જખૌ બંદર પર 3 નંબરનું સિગ્નલ લગાવ્યા છે. આ તાલુકામાં ભારે વરસાદ અને પવનને કારણે મોબાઈલ નેટવર્ક ખરાબ રીતે પ્રભાવિત થયું છે. રાજ્યમાં અત્યાર સુધીમાં મોસમનો સરેરાશ 980 મીલીમીટર કરતાં વધુ વરસાદ પડ્યો છે. આજે સવારે પૂરા થતા 24 કલાકમાં રાજ્યના 33 જિલ્લાઓના 222 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. કચ્છના માંડવીમાં 388 અને મુન્દ્રામાં 217 મિલીમીટર, દેવભૂમિ દ્વારકાના મુખ્ય મથક ખાતે 186 મિલીમીટર વરસાદ વરસ્યો છે. જો કે આજે સવારના 6થી 10 વાગ્યા સુધીમાં પાંચ તાલુકાઓમાં સૌથી વધુ કચ્છના મુન્દ્રામાં 26 મિલીમીટર, અંજારમાં 15, જામનગરના જોડિયામાં અને કચ્છના ભુજમાં સામાન્ય વરસાદ વરસ્યો છે. રાજ્યના સૌથી મોટા સરદાર સરોવરમાં 86% જેટલો જળસંગ્રહ થયો છે, જ્યારે 206 જેટલા અન્ય જળાશયોમાં પાણીનો 76% કરતાં વધુ જળસંગ્રહ થયો છે, જેમાં 129 ડેમ હાઈ એલર્ટ પર મુકાયા છે. અત્યાર સુધીમાં પૂર પ્રકોપમાં ફસાયેલા 50,000 કરતાં અનેક લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે, જેમાં વડોદરામાં 13,896 લોકોને સલામત સ્થળે ખસેડાયા છે. આ દરમિયાન 4,225 લોકોનું એનડીઆરએફ, એસડીઆરએફ, ફાયર બ્રિગેડ અને સૈન્યના જવાનો દ્વારા રેસ્ક્યુ કરાયું છે. વરસાદના કારણે કેટલાક રાજ્ય ધોરીમાર્ગ, ગ્રામ્ય વિસ્તારના રસ્તા પણ ધોવાઈ ગયા હતા, જેમાં 63 રાજ્ય ધોરીમાર્ગ, 82 અન્ય રસ્તા, પંચાયતના 707, 9 નેશનલ હાઈવે બંધ છે. અત્યાર સુધીમાં 858 જેટલા માર્ગો બંધ થયા છે, જેને કારણે અવરજવર પર અસર થઈ છે. રસ્તાઓ બંધ થતાં બસ વ્યવહાર પણ ખોરવાયો છે. રાજ્ય વાહન વ્યવહાર નિગમ દ્વારા 813 રૂટની 2,863 ટ્રીપ બંધ થઈ છે. વરસાદ બાદ રાજ્યના ખેડૂતો 95% વાવેતર કરી લીધું છે. હવામાન વિભાગે 2 સપ્ટેમ્બર સુધી માછીમારે દરિયો ન ખેડવાની સલાહ આપી છે.
રાજ્યના આરોગ્ય વિભાગ દ્વારા ભારે વરસાદથી પ્રભાવિત જિલ્લાઓમાં આરોગ્ય ચકાસણી તથા રોગચાળો ન ફેલાય તે અંગેની કામગીરી કરવામાં આવી રહી છે. મહેસાણા જિલ્લામાં છેલ્લા 5 દિવસથી ધોધમાર વરસાદ વરસ્યો હતો. જો કે વરસાદે વિરામ લેતા હવે રોગચાળાનો ભય ફેલાયો છે. જિલ્લામાં ડેન્ગ્યુના દર્દીઓ તેમજ તાવના દર્દીઓમાં ચિંતાજનક વધારો થઈ રહ્યો છે. મહેસાણામાં વરસાદી પાણી ભરાઈ ન રહે તે માટે તેના નિકાલની કામગીરી થઈ રહી છે. આવી જગ્યાએ રોગચાળો ન ફેલાય તે માટે તંત્રની ટુકડીઓ કામ કરી રહી છે. તો વલસાડ જિલ્લામાં વરસાદના પાણીના નિકાલ અને કચરાના વ્યવસ્થાપન માટે તંત્ર દ્વારા કામગીરી શરૂ કરાઈ છે. જિલ્લામાં પૂરથી પ્રભાવિત વિસ્તારોમાં રોગચાળો અટકાવવા આરોગ્ય વિષયક કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. સફાઈ કામદારોની ટીમે જિલ્લામાં સફાઈ કામગીરી શરૂ કરી છે. આરોગ્ય તંત્ર દ્વારા પૂર અસરગ્રસ્ત વિસ્તારોમાં 1475 લોકોની તપાસ કરવામાં આવી છે. પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના ગણવાડા ગામે આરોગ્ય વિભાગ દ્વારા મેલિથિયોન ડસ્ટિંગની કામગીરી કરવામાં આવી રહી છે. રાજ્યમાં છેલ્લા 3-4 દિવસથી થયેલા વરસાદને કારણે રેલ વ્યવહારને અસર થઈ છે. સત્તાવાર યાદી મુજબ આજે ઓખા મુંબઈ સેન્ટ્રલ સૌરાષ્ટ્ર મેલ ઓખાને બદલે દ્વારકાથી ઉપડશે, જેથી ઓખા દ્વારકા વચ્ચે આ ટ્રેન આંશિક રદ રહેશે. તેવી જ રીતે ઓખા ભાવનગર એક્સપ્રેસ ટ્રેન ઓખાને બદલે દ્વારકાથી ઉપડશે. તો આજની વેરાવળ ઓખા એક્સપ્રેસ ટ્રેન રદ કરવામાં આવી છે. ઓખા સ્ટેશનથી ઉપડતી ઓખા વેરાવળ એક્સપ્રેસ ઓખા સ્ટેશનને બદલે આજે દ્વારકાથી ઉપડશે. કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવી આવતીકાલે ગાંધીનગરથી સાતમા રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણીનો દેશવ્યાપી પ્રારંભ કરાવશે. મહાત્મા મંદિરમાં યોજાનારા આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ મહિલા અને બાળ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયા પણ ઉપસ્થિત રહેશે. આ પ્રસંગે મહાનુભાવોના હસ્તે અન્નપ્રાશન, સગર્ભા, ધાત્રી માતા અને કિશોરીઓને પોષણ બાસ્કેટ વિતરણ કરાશે અને વિવિધ યોજનાના લાભાર્થીઓને સહાય વિતરણ પણ કરવામાં આવશે. પોષણ માસ અંતર્ગત દેશભરમાં પોષણ આધારિત વિવિધ થીમ પર અનેકવિધ કાર્યક્રમો યોજાશે. ઉલ્લેખનીય છે કે સ્વસ્થ ભારતના નિર્માણની દિશામાં દેશની મહિલાઓ અને બાળકોમાં પોષણની સુનિશ્ચિત કરવા માટે કેન્દ્ર સરકારની મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા વર્ષ 2017-18થી રાષ્ટ્રીય પોષણ માસની ઉજવણી કરવામાં આવે છે. પોલિયો, અછબડા જેવી રસીનું મહાઅભિયાન તાપી જિલ્લામાં ચાલી રહ્યું છે, જે અંતર્ગત 10 અને 16 વર્ષના બાળકોને ઓરી, અછબડા, પોલિયો જેવા રોગોથી રક્ષિત કરવાને માટે રસીકરણ અભિયાન શરૂ થયું છે. તાપી જિલ્લાના આરોગ્ય તંત્ર દ્વારા ઘરે, શાળાએ શાળાએ જઈને આ અભિયાનને વેગવંતુ બનાવાઈ રહ્યું છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.